નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે ઘરની બહાર પાર્ક કરીને મુકેલ ટ્રકને ધોળે દહાડે ચોરીને લઈ જવાની કોશિશ કરનાર ટ્રક માલિક સહિત સ્થાનિકોએ ઝડપી લઈને પોલીસને હવાલે કર્યો હતો. આ અંગે ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ઝઘડિયાના રાસવાડી રોડ ઉપર રહેતા વિજયભાઈ ભરતભાઈ પટેલ પાસે તેમની માલિકીની એક ટ્રક છે, જેને તેઓ ઘરની સામે પાર્ક કરે છે. ટ્રકમાં જીપીઆરએસ સિસ્ટમ કાર્યરત કરેલ છે. ગતરોજ તારીખ 18મીના રોજ સવારના 9 વાગ્યાના અરસામાં જીપીઆરએસ સિસ્ટમ મુજબ તેમના મોબાઈલમાં ટ્રક ચાલુ થવાનો મેસેજ આવ્યો. તેથી વિજયભાઈ ટ્રકને જોવા ઘરની બહાર આવ્યા ત્યારે ટ્રકમાં કોઈ અજાણ્યો ઈસમ બેઠેલો હતો અને તે ટ્રક લઈ જવાની તૈયારીમાં જણાતો હતો. વિજયભાઈએ આ ટ્રક નજીક જઈને તેને પૂછતા તેણે કહ્યું કે મારી ટ્રક છે અને હું ચા પીવા ગયો હતો, હવે ટ્રક ભરવા જાઉં છું. આ સાંભળીને વિજયભાઈએ તેને ટ્રકમાંથી નીચે ઉતાર્યા હતા અને આ દરમિયાન આજુબાજુના બીજા માણસો પણ ભેગા થઈ ગયા હતા. ઈસમને તેનું નામ ઠામ પૂછતા તેનું નામ સુનિલ સુરસિંહ જોગી, હાલ રહેઠાણ ચંદનિયા પેટ્રોલ પંપની બાજુમાં ઉમલ્લા અને મૂળ ગરુડેશ્વર તાલુકાના મોટી રાવલ નામનો રહીશ હોવાનું જણાવ્યું હતું. અને ત્યારબાદ ટ્રક માલિક વિજયભાઈ પટેલે ટ્રક લઈ જવાની કોશિશ કરનાર સદર ઇસમને ઝઘડિયા પોલીસને સોંપીને તેના વિરુદ્ધ ગુનો નોંધ્યો. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.